તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો આજે સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં પણ મેઘાની દમદાર બેટિંગ જોવા મળે તો નવાઈ નહીં. એક સાથે ગુજરાતના માથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે. એક તો ટ્રફ, આ સાથે જ સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, આ તમામ ત્રણ એવી બાબતો છે કે જેના કારણે ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદ જોવા મળી શકે છે. પોરબંદર, રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં આજે વરસાદ પડી શકે છે. તો આ સાથે જ વલસાડ, સિલવાસા, સુરત, ભરૂચ, આમોદમાં પણ, એટલે કે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો વડોદરા, રાજપીપળા, બોડેલી સહિતના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો આવનારા દિવસોમાં પણ ગુજરાતમાં વરસાદ વરસી શકે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ ખાસ કરી અને શરૂઆતથી જ વરસાદનું જોરની જો વાત કરીએ તો તે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વધારે જોવા મળ્યું છે. લગભગ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો છેલ્લા બે ત્રણ દિવસથી સતત અને અવિરત વરસાદ પડી રહ્યો છે. એટલે કે આપણે કહી શકીએ કે વરસાદનો બીજો રાઉન્ડ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં તો શરૂ થઈ ગયો છે, ત્યારે વધુ એક વખત વરસાદી ઝાપટા વધારે પ્રમાણમાં ત્યાં પડી શકે છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા કામેશ અમારી સાથે ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે અને તેમની પાસેથી વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ કે આવનારા દિવસોમાં રાજ્યમાં કેવો વરસાદી માહોલ રહેવાનો છે. જી કામેશ.
બિલકુલ ચોક્કસ ધ્વની, આપને જણાવી દઉં કે છેલ્લા અડતાલીસ કલાકની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં મેઘાની દમદાર બેટિંગ જોવા મળી રહી છે. ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં બસો ને તેર તાલુકાઓમાં મુશળધાર વરસાદ નોંધાયો. ઉમરપાડાની વાત કરવામાં આવે તો ઉમરપાડામાં કહી શકાય કે ચોવીસ કલાકમાં ચૌદ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો. નર્મદા સહિતના જે પણ જિલ્લાઓ જે છે ત્યાં આગળ મેઘાની દમદાર બેટિંગ જોવા મળી. હાલની જો વાત કરવામાં આવે તો આજે પણ મેઘાનું જોર યથાવત જોવા મળશે. અત્યારે જે મેપના માધ્યમ દ્વારા આપણે સમગ્ર જાણકારી મેળવવાનો પ્રયત્ન કરીશું કે અત્યારે શું વાદળોની સ્થિતિ છે અને કઈ જગ્યાએ આજે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. આપણે મેપના માધ્યમ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ વાદળોની સ્થિતિની જો વાત કરવામાં આવે તો ગુજરાતની આપણે જો વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે કહી શકાય કે અપર એર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય છે જ, પરંતુ તેની સાથે મુંબઈની જો વાત કરવામાં આવે તો મુંબઈમાં પણ એક ભારે વરસાદની સિસ્ટમ એક્ટિવ થઈ છે, જેને લઈને મુંબઈમાં તો ભારે વરસાદ પડી શકે છે, પરંતુ તેની સીધી અસર ગુજરાત ઉપર પણ જોવા મળશે. આ સાથે જ કહી શકાય કે ગુજરાતને અનુલક્ષીને ગુજરાતના જે બોર્ડર લાઇન જે છે ત્યાં આગળ પણ વાદળોની જે સંખ્યા જે છે, વાદળોના પ્રમાણમાં વધારો જોવા મળી રહ્યો છે. એટલે ચોક્કસથી કહી શકાય છે કે ખાસ કરીને ગુજરાતના વિવિધ ભાગોમાં આ ભારે પ્રમાણમાં વાદળો ઘેરાયેલા છે, જેને લઈને મુંબઈમાં તો વાદળોની સ્થિતિ ઘેરા વાદળોની ઘેરાવની સ્થિતિ છે જ, એટલે મુંબઈમાં તો ભારે વરસાદનું એલર્ટ જોવા મળી જ રહ્યું છે. પરંતુ ગુજરાતના વિવિધ ભાગોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતથી શરૂ કરી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં પણ વાદળો ઘેરાયેલા છે ને જેને લઈને આજે દિવસભર ભારે વરસાદ પડે તે શક્યતાને નકારી શકાય તેમ નથી. આ સાથે જ અત્યારની સ્થિતિની જો વાત કરવામાં આવે તો ખૂબ મહત્વપૂર્ણ બાબત એ સામે આવી રહી છે કે વરસાદને લઈને જો વાત કરવામાં આવે તો ત્રણ સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર તેની અસર જોવા મળશે, કારણ કે ત્રણ સિસ્ટમ એક્ટિવ જોવા મળી રહી છે. માયાનગરી મુંબઈની જો વાત કરવામાં આવે તો મુંબઈ પાસે જ એક ખૂબ મોટી સિસ્ટમ અત્યારે એક્ટિવ થઈ છે, જેને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને આગામી ચોવીસ કલાક દરમિયાન મુંબઈ સહિતના જે મહારાષ્ટ્રના જે વિવિધ ભાગો છે, મુંબઈ, પાલઘર, નાસિક, માલેગાંવ, ઔરંગાબાદ, એમના અહેમદનગર, જલગાંવ સહિતના જે પણ ભાગો જે છે, નંદુરબાર સહિતના જે ભાગો છે ત્યાં આગળ ભારેથી અતિ ભારે વરસાદ પડે તે શક્યતાને નકારી શકાય તેમ નથી. આ સાથે જ આ જે સિસ્ટમ એક્ટિવ થઈ છે, આ સિસ્ટમ જે છે તે પણ ગુજરાતમાં પણ તેની અસર જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને વલસાડ, સુરત સહિતના જે ભાગો જે છે ત્યાં આગળ પણ તેની સીધી અસર જોવા મળી શકે છે. એટલે કે ચોવીસ કલાક દરમિયાન હજી પણ ભારે વરસાદ પડે વલસાડ સહિતના ભાગો છે, વલસાડથી મારીને જે સુરતનો જે પટ્ટો જે છે ત્યાં આગળ ભારે વરસાદ પડે તે સંભાવના જોવા મળી રહી છે. મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં પણ ખાસ કરીને વડોદરા સહિત ભાગોમાં આજે વરસાદી માહોલ જોવા મળશે. હળવોથી મધ્યમ વરસાદ વડોદરામાં પડી શકે છે. આ ઉપરાંત અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ આજે દિવસભર વાદળછાયું વાતાવરણ રહેશે. બપોર બાદ અમદાવાદમાં હળવો વરસાદ પડે તે સંભાવના જોવા મળી રહી છે. આ સાથે જ બે સિસ્ટમ, અન્ય બે સિસ્ટમની વાત કરવામાં આવે તો સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ખૂબ મોટી સિસ્ટમ સૌરાષ્ટ્રમાં બની રહી છે. દ્વારકા પાસે આ સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે. આ સાથે જ જામનગરની વાત કરવામાં આવે તો જામનગરમાં પણ એક સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે. આ બંને સિસ્ટમની સીધી અસર ગુજરાતના સૌરાષ્ટ્રમાં જોવા મળશે. એટલે સ્પષ્ટપણે અત્યારે જોવા મળી રહ્યું છે કે એક બાજુ આજે મુંબઈની જે સિસ્ટમ છે દક્ષિણ ગુજરાતમાં તેની અસર જોવા મળે, એટલે કે વલસાડ, ઉમરગાંવ, નવસારી, સુરત, ભરૂચ, આમોદ સહિતના જે ભાગો જે છે ત્યાં આગળ દક્ષિણ ગુજરાતના પટ્ટામાં આ ભારે વરસાદ પડે તે સંભાવના જોવા મળી રહી છે. આ સાથે જ આ બંને જે વરસાદી સિસ્ટમ જે એક્ટિવ થયેલી છે તેની સીધી અસર સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ખાસ કરીને જોવા મળશે. જેને લઈને વાત કરવામાં આવે તો ભાવનગરમાં આજે દિવસભર વરસાદી ઝાપટા પડી શકે છે. આ સાથે જ ગીર સોમનાથની વાત કરવામાં આવે, ઉનાની વાત કરવામાં આવે તો ત્યાં આગળ પણ ભારે વરસાદ પડી શકે છે. જુનાગઢની વાત કરવામાં આવે તો ખાસ કરીને જુનાગઢના માળિયાહાટીમાં માળિયાહાટીનામાં બે કલાકમાં દોઢ ઇંચ જેટલો વરસાદ સવારે પડી ગયો છે. જુનાગઢમાં આજે દિવસભર ભારેથી અતિભારે વરસાદ પડે તે સંભાવનાને નકારી શકાય તેમ નથી. સિસ્ટમની સીધી અસર જોવા મળી રહી છે. આ સાથે જ વાત કરવામાં આવે દેવભૂમિ દ્વારકાની તો દ્વારકાના દ્વારકા સહિતના જે ભાગો છે ત્યાં આગળ પણ આજે દિવસભર અને ખાસ કરીને બપોર બાદ ભારેથી અતિભારે વરસાદ પડે તે શક્યતા જોવા મળી રહી છે. આ સાથે જામનગરની વાત કરવામાં આવે તો આજે જામનગરમાં પણ ખાસ કરીને કહી શકાય કે મેઘાનું જોર જોવા મળશે અને ખૂબ સારો વરસાદ પડે તે સંભાવના જોવા મળી રહી છે. ભારેથી અતિભારે વરસાદની શક્યતાને નકારી શકાય તેમ નથી. આ સાથે જ વાત કરવામાં આવે સુરેન્દ્રનગરના થાનની, તો ત્યાં આગળ પણ દિવસભર હળવોથી મધ્યમ વરસાદ પડે તે શક્યતા જોવા મળી રહી છે. આ સાથે જ વાત કરવામાં આવે કચ્છની, તો ખાસ કરીને ગાંધીધામ અને નલિયામાં પણ એક સિસ્ટમ એક્ટિવ થતી જોવા મળી રહી છે, જેને લઈને કચ્છના ગાંધીધામ અને નલિયા સહિતના જે ભાગો જે છે ત્યાં આગળ પણ મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. એટલે ચોક્કસથી કહી શકાય છે કે ગુજરાતના માટે અત્યારે જો સારા સમાચાર એ છે કે એક સાથે ત્રણ સિસ્ટમ એક્ટિવ થઈ છે, તેની સીધી અસર ગુજરાતના વિવિધ ભાગોમાં જોવા મળશે. એક બાજુ સૌરાષ્ટ્ર અને બીજી બાજુ દક્ષિણ ગુજરાત, આ બંને જે ખાસ કરીને રિજન છે ત્યાં આગળ વિવિધ ભાગોમાં આજે દિવસભર અને ખાસ કરીને બપોર બાદ સાંજે ભારેથી અતિભારે વરસાદ પડે તે સંભાવના જોવા મળી રહી છે. જી ધ્વની.
જી, આભાર કામેશ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે, ત્યારે આગામી કેટલાક કલાકોમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કહી શકાય કે મેઘરાજા એ જે પોતાનું રૂપ બતાડી શકે છે. અહીંયા અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. છેલ્લા ઘણા દિવસોથી આમ તો દક્ષિણ ગુજરાતમાં કહી શકાય કે સતત અને અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આવનારા દિવસોમાં પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં અત્યારે લગભગ ત્રણ જેટલી સિસ્ટમ સક્રિય બની છે. ટ્રફ કહી શકાય કે સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, આ તમામ એવા મોટા કારણો કે જેના કારણે ગુજરાત પર વરસાદી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે અને તેના લીધે અત્યારે હાલ તો દક્ષિણ ગુજરાતમાં સ્થિતિ એ જોવા મળી રહી છે કે અનેક જગ્યાએ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ઉમરપાડાની જો વાત કરવામાં આવે તો ત્યાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે.